આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે જો નાસ્તો કરી લીધો છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
અમે આ કાલે ફ્રૂટી બનાવી હતી, તો હવે ઠરી ગઈ છે ને હવે આપણે સાળી લઈશું. સાળીને પછી બાટલા ભરી લઈશું. જો અહીંયા આપણે ફ્રૂટી ચડાઈ છે.
હા હો, તૂટી સાળી મસ્ત કરી બાટલા ભરવાના, પછી ફ્રીજમાં મૂકી દેવાના.
ફ્રીજમાં જગ્યા હોય તો ફ્રીજમાં ને બહાર જગ્યા, ફ્રીજમાં ન જગ્યા હોય તો બહાર રાખી એકવી.
હા, બારી રખાય.
હા, બારે બગડે નહીં.
આમાં ઓલું નાખી દીધું?
હા, એ પેકેટ નાખી દીધું છે. આ ફ્રૂટીની બોટલો ભરી લીધી છે અમે.
હા.
આ બે બોટલ ભરાણી અને થોડું કોલામાં નાખ્યું છે. જૂની ફ્રૂટી બનાવી હતી એ બોટલમાં. તો હવે અમે તો ફ્રીજમાં મૂકી દઈશું. અમારે ફ્રીજમાં જગ્યા છે એટલે અમે ફ્રીજમાં રાખવી છે.
તમારે પીવું હોય તો આવજો.
હા, <laughs> ફ્રૂટી પીવા.
મહેમાન થઈને ફ્રૂટી પીવા આવજો બધા.
હા, બપોરના 11 વાગી ગયા છે અને અમે રસોઈ બનાવવાની ચાલુ કરી દીધી છે. આજે રસોઈમાં બનાવવાનું છે આખા કાંદાનું શાક બનાવવું છે. તો ફઈએ ને મમ્મી, ફઈએ કાંદા ફોયલા, મમ્મી ગ્રેવી કરવા માટે ટમેટા કટિંગ કરે છે.
તો ઈ હવે બનાવી દો આખા કાંદાનું શાક, એટલે અમે ખાઈએ.
કાંદા તળવા માટે અમે તેલ મૂકી દીધું છે.
કાપા પડ્યા?
ને અહીંયા પુલાવ
કાપા નથી પડ્યા?
પુલાવ બનાવી છે, તો પુલાવ બનાવવાનું ચાલુ કરી દીધું છે. તેલ ગરમ થઈ ગયું તો અમે કાંદા સતળવા મૂકી દીધા છે. હવે બ્રાઉન થઈ જાય થોડા થોડા ત્યાં સુધી સાતળવાના. હવે આપણે આ કાંદા સતળાઈ ગયા હતા, કાઢી લીધા છે. અને આ તેલ આપણે વધ્યું હતું એ શાક વઘારવા માટે ગરમ મૂકી દઈશું. અમે ગ્રેવી કરવા અહીંયા બધું પીસી લીધું છે. મગજતરીના બી છે, તલ ને વરિયાળી બે ભેગું પીસું છે, સિંગદાણાનો ભૂકો છે અને ટોપરું છે. ટમેટાની ગ્રેવી છે. ટમેટાની ગ્રેવી ભેગું લસણ અને મરચું નાખ્યું હતું. અને હવે આપણે તેલ ગરમ મૂકી દીધું છે. વઘાર કરવા તમાલપત્ર, લીમડો, મરચાં બધું તૈયાર છે. ગરમ તેલ થઈ ગયું છે. આખું જીરું નાખ્યું છે. તમાલપત્ર, લીમડીના પાન અને સૂકું મરચું, હિંગ ને હળદર. હવે નાખશું કાંદા ટમેટાની ગ્રેવી.
અહીંયા ટમેટા ઉકળવા માંડ્યા છે. ટમેટાની ગ્રેવી ઉકળવા માંડી છે. હવે નાખશું લાલ મરચું. હવે આ મગજતરીનો ભૂકો, સિંગદાણા, તલ ને વરિયાળી બધું એડ કરી દઈશું. હવે આ બધું મિક્સ કરી લેવાનું. પછી થોડુંક પાણી નાખી અને પાછી ગ્રેવીને પાકવા દેવાની. આ ગ્રેવી આપણી સરસ ચડી ગઈ છે, પાકી ગઈ છે, તો એમાં નાખશું મીઠું સ્વાદ અનુસાર.
આને આમ બાંધી દો.
હવે નાખશું ખાંડ. ખાટું મીઠું થાય ખાંડ નાખીએ તો. પંજાબી ગ્રેવીનો મસાલો છે, થોડોક એ એડ કરશું. પછી નાખશું ટોપરાનો ભૂકો, 2 ચમચી જેટલો છે. હવે બધું મિક્સ કરી દઈશું. એમાં નાખશું થોડુંક પાણી. હવે પાણી આપણે ઉકળવા દઈશું. પાણી ઉકળી જાય પછી આપણે આ સાતળેલા કાંદા છે એ એડ કરી દઈશું. ગ્રેવી ઉકળી ગઈ છે, પાણી નાખ્યું હતું એ પાણી પણ ઉકળી ગયું છે. હવે આપણે એમાં એડ કરશું કાંદા. હવે કાંદા નાખી અને પછી આપણે થોડીક વાર રહેવા દઈશું. પછી થોડીક વાર પછી આપણે ગેસ બંધ કરી દઈશું. બધા જમવા બેસી ગયા છે. દાદા જમી લીધું છે. કોઈ જમી રહેવા આવ્યા છે ને કોઈ જમવાનું સ્ટાર્ટિંગ કરે છે અને
હા, હાલા છે એવું બધું.
હા,
આજે કાંદાનું શાક બનાવ્યું છે, બહુ મસ્ત બન્યું.
અને બેન અહીંયા રોટલી બનાવે છે.
હા, જો આમાં પરોઠા ઉપર પરોઠા આવે છે.
બેન અને બાપુએ.
હા,
આવી રોટલી.
એને ફર્સ્ટ ક્લાસ પરોઠો બનાવ્યો, બોલો.
જો ચેષ્ટા એને ભાઈને રોટલી બનાવીને દીધી છે, એક ભાઈ વાટે બેઠો છે.
એ પણ મસ્ત બનાવી પરોઠો. આને પરોઠા જ આવડી જવાના.
8:10 થઈ ગઈ છે ને અમે બધા જમવા બેસવી છીએ. મિતુભાઈને બહુ ભૂખ લાગી હોય એવું લાગે છે.
લાગી છે, કેટલી વાર છે?
હાલો જમવા જ બેહવાનું.
આ થઈ ગયું, રાખો લેવા.
ચાલો હાલો બધા અમે જમવા બેસી જાય છીએ.
હલો હલો રમા. હલો હલો બી.
હાલો.
મમ્મી અહીંયા બેઠા છે તૈયાર કરીને.
હા, હવે મમ્મી પવન થાય પંખાનો
હા.
બનાવ્યું છે રીંગણ બટેકાનું શાક છે,
રાતે.
બોલો, આથણો ગુંદાનું છે,
રોટલા છે, ગુંદાનું આથણું લઈ લો, દૂધ, છાશ.
આમાં શું છે?
સોરી દેખો.
ચાલો હવે બધા જમવા બેસી જાવી ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરી.
મસ્ત.
જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં, Bye bye.
Bye bye.
Picture જોવા ગયો તો.